આવા ભ્રષ્ટાચારીઓ સામે ક્યારે કોઈ જાતની કાર્યવાહી થતી નથી. ગરીબ લોકોના છોકરાઓ બીમાર પડે કે મુશ્કેલીઓમાં હેરાન થાય, આ તંત્રને આંખ આડા કાન કરીને બેસવું છે. આ લોકોની અવારનવાર રજૂઆત હોવા છતાં ગંદુ પાણી પીવું પડે છે. આ લોકોનું કોઈ સાંભળનાર છે કે નહીં? હવે તો ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. માધાપરમાં આવેલી સોનાપુરી નગર લોકોને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડે છે અને આવા ખરાબ પાણી પીવાથી લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઝુલ્ફીકાર બલોચ, Kutch7 News, Bhuj.
હા, ખતબાઈ હાજીયાણી પછાતી સોનાપુરી વટા ને આજ કેતરા વરે થયા, આજ 20 ॾींहं थिया अहिड़ो ગંધારું પાણી અચે થો. અસાં વટि પાણી પહેલાં અચીંદો हुओ ચોખ્ખો અहिड़ो। અસાંજા મણા માણહू ભાઈ માણહू નમાઝ પढ़े લાइ વઞે તંहिંમેं ઈ પાણી હલે મસા करे में ने टांके में પાણી અચે તો से अहिड़ो ગંધારો की करे। મહેરબાની આજી, અસાં हिते બચ્ચા ॿાર મણે માંદા પિયા ઈયે। સરકાર મણે જવાબદારી ખણી તો।
હાજી માંગ કરો હે?
હે?
હાજી માંગ કરો હે?
આજ માંગ અસાં કા પાણી ખાસો વજે ॾींहं।
નાલો, નાલો.
હા, નાલો ખતબાઈ હાજીયાણી।
પાણી, આજે માંગ કરો હે? પાણી અસાંખે અછો ॾेई जो।
નર્મદા જો ખપે પાણી અસાંખે। ચોખ્ખો પાણી ખપે ને નકા કરે છॾે બંધ આયો જન છોટે દો જાણે અસાં બંધ કरियूं था।
ફાતમાબાઈ તમાચી પઠાણ. આ એરિયો રહ્યો, એમાં પાણી આ ગંધારું આવે, એમાં બાર બચ્ચું પીએ, વડા પીએ, મોટા પીએ, એમાં બીમારી થાય તો સરકાર પૈસા ભરશે? અમે ક્યાં મોટા માણસ થી આ પટાની બાજુમાં પાણી ભરીને પુરવાલ કર્યું? સરકાર પાણી દે થી ને, ગરીબે ખે ઈયે કો માર્યો તા?
તમે ગટરનું પાણી હલાવો છો, હાલીને તમે જોઈ જાઓ. અમારે કેટલા 60-70 ઘરમાં બધું ટાંકા બાંકા બધા છલકી ગયા ગટરના પાણી. અમે ઓફિસમાં આવે છીએ, પંચાયતમાં ખિસ્સા ભરીને ચેક કરી લ્યો, ન તો તમે આવીને જોઈ જાઓ. ગટરની લાઈન ખોદીને એમાં નાખી ગટરું છલકે છે, પછી પાણીને બદલે ગટરનું પાણી હલાવી દો છો, તો પછી તમે પૈસા શેના લ્યો છો? નોકરી કેની લ્યો? આવીને અહીંયા ચેક કરી જાઓ, ને કે અમે સામે પછી ગાંધીનગરમાં અરજી કરી. સોનાપરી વિસ્તારમાં પાણીની અમને ત્રાસ છે. પછી રેલના પાટા ઉપર સમાવા છે, એમાં નર્મદાની પાણીની લાઈનો ચાલુ જ પડી દી રાત. ને આમ પૈસા દેતા પાણી અમને ગટરનું શું કામ પીવડાવે ભાઈ?
છોકરા પીશે તો શું થાય?
તમે બોલો, હાલો.
છોકરા પીશે શું થાય?
છોકરા પીએ એમાં કોલેરા થાય, માંદા થાય, મરી જાય, એની જવાબદારી કોણ લેશે? તમે લ્યો કે અમે લેશું? પૈસા દેતા પાણી ગટરનું પીવડાવશો તમે તો ભાઈ પૈસા ના ભરી તો નદીનું ગટરનું પાણી ભરી ભરીને પીએ ના. તમારું કહેવાનું એ જ થાય છે ને. હાલીને ચેક કરી દો, નાલી ખોદી દો, એના રૂપિયા ભર્યા છે અમે 5-5 હજાર. થાંભલાની લાઇટના રૂપિયા ભર્યા છે, લાઇટ બિલના રૂપિયા ભરીએ, પાણી વેરાના રૂપિયા ભરીએ, ને પછી ગટરનું પાણી કેમ પીવડાવશે ભાઈ?
તો ખાસ કરીને આ પાણી એટલું ખરાબ છે તો એમાં બીમારી કેટલી નીકળી?
અરે માંદા થઈ જાય, દવા લઈ જઈ કમાવા જાય કે છોકરાની દવા લઈ કે ખાવાના આજે 45 રૂપિયા છે ઘઉંના લોટના.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ અમને પાણી ચોખ્ખું ખપે. રૂપિયા તમે લેતા હો, પાણીના બિલ લેતા હો, અમે પાણી તો ખપે ને. ટેન્કર અમે ભગાવ્યું, પરમદી 300 રૂપિયાનું ટેન્કર નાખ્યું, એમાં ગટરનું પાણી નાખી દીધું. હવે ખાલી કરવું અમને, પછી બીજું પાણી લો, રૂપિયા કોણ દેશે? પછી લાઇટ પાણીના બિલમાં ચૂકવવા અમને.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.